નહોતા ખરી નાદના કરી નાખે તોડે તોડે ને ટ્યુબ.
હા, જો ઢગલો કર્યો.
મિત્રો,
આપણે બે ડોક્ટરો નહીં કે ત્રણ ડોક્ટરો નહીં,
તો મિત્રો આ છે મસ્તી ટ્યુબ ને આપણે ગાયની હુકાવે નાખવી એટલે આ સડાવે ને મૂકી દેવાની છે. આજ છે બેસતું વરસ હતા, ઝાઝા રામ રામ સીતારામ કર્યા. દૂધ તાય કરે. આ સવારે મેં જોઈતી હતી, કહીએ તો ત્રણ લીટર, નકર બે દી ત્રણ દી જોતો હતો. મસ્તી ટ્યુબ મિત્રો. મિત્રો, આજ તો અમારે મહેમાન છે ઝાઝા, ગોરખેરથી એભો હતો ને એવા ઘેલા સોમનાથથી આવે મહેમાન, લીરી ફૂઈ આવી, ઝાઝા મહેમાન એવા.
તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ જો, કાપે કાપે ન જોતા. હા હા, મારા કાપે કાપે તમે જોવે નથી. એ નિલેશ, નિલેશ ઓરો આવ, આ વિડીયો ઉતારતા વિડીયો
ચાલુ ને
ચાલુ છે, હારા અહીં ઉતાર.
એ ચાલુ જ છે, ટેનમાં હરખો હાલે.
ને આ બતી કર્યા, આને જ બહુ દેખાતા. હા, કેટલા બતી?
ઉભો રહે, ઢોકળું લેલા હાલ છે ને, ચાલુ છે ને?
હા,
હા,
હા, ઘેર પૂગે મને ફોન કરો.
એ તો પૂરેપૂરો.
બંધ નથી ને.
હમ.
તો મિત્રો જો આવું છે એ આપણે વહુકાવે નાખવી અને બધું પૂરી વાળું. આપણે દેશી ગાયને મૂકે મૂકી હતી ને તાર ટ્યુબ સડાવી દીધી હતી કે હે ને આણી હામટું દૂધ છે એટલે ટ્યુબ તો સડાવે ને પછી જ મુકાય, ત્યાં સુધી ન મુકાય.
આનું કારણ કાં ભનાભાઈ?
બેક્ટેરિયા ન થાય, પછી આસર ન બગડે, પછી દૂધમાં સારું રહે.
આ ભૂહવું જરૂરી છે કે ન ભૂહીએ તો હાલે?
હા હા એ કેમિકલ વાળો હોય, બીજું અંદર ન જાય.
હા હા, આમ વાહુ કે કઈ ઓલું.
હા અંદર ના ને આના અંદર એવી દવા આવે,
હા હા, મને આસાર ન બગડે એવું કઈ
હું આસર ન બગડે.
કાં?
નતા ખરી માદના કરી નાખે થોડે થોડે ટ્યુબ.
હા, જો ઢગલો કર્યો.
મિત્રો આ ટ્યુબનો ઉપર એકી ટ્યુબ છે નહીં, આનું રિઝલ્ટ એટલે સો ટકા રિઝલ્ટ મળે. ગમે એવું આસર બંધ થઈ ગયો હોય ને પાસે વેતીર આવે એટલે રેડી.
એણી લોહી કાં હોય? કેમિકલ હોય.
એમાં અંદર એવું ટી શર્ટ હોય અંદર ટાટું ટાટું હોય. હાલો રેડી. તો મિત્રો આપણો વ્લોગ ગમે હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ આગળ શેર કરજો. અને તમે પણ જો કોઈ સારી દૂધવાળી ભીં હોય કે ગાય હોય તો તમે મસ્તીરોગ ટ્યુબ ચડાવે ને હુકાવજો અને પછી તમે રિઝલ્ટ જોઈજો. કેવડો કોઈ બે બ્લોગ બનાવેલા ને હે.